હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર. તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે ગણપતિનો દસમો દિવસ ને આપણે જોવા જવાનું છે ગણપતિ. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જોવા જઈએ ગણપતિ. ચાલો
ચાલો, તો આપણે ભવાની ચોક કા રાજાના દર્શન કરવા આવી ગયા છીએ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જઈએ ભવાની ચોક કા રાજાના દર્શન કરવા. તો ચાલો, આપણે જઈએ ભવાની ચોક કા રાજાના દર્શન કરવા. તો ચાલો, આપણે આવી ગયા છીએ ભવાની ચોક કા રાજાના દર્શન કરવા. તો આ છે ભવાની ચોક કા રાજા. તો ચાલો, હું પણ દર્શન કરી લઉં અને તમે પણ દર્શન કરી લેજો. ચાલો, તો આજે છે દસમો દિવસ અને અહીંયાનો અન્નકોટ પણ ધરાઈ ગયો છે. તો અન્નકોટ બહુ મસ્ત છે અહીંયાનો, તમે જોઈ શકો છો. તો જો ગણપતિ બાપાનો આવો અંકોટ છે, બહુ મસ્ત છે. તો ચાલો, આપણે ગણપતિના દર્શન કરી લઈએ. ફાઇનલી આપણે ગણપતિના દર્શન કરી લીધા છે. તો હવે આપણે જોવા જઈએ અહીંયાનું મંકી હાઉસ. ચલો, તો જો આપણે અહીંયા મંકી હાઉસ જોવા આવી ગયા છીએ. અહીંયાનું મંકી હાઉસ બહુ જ મસ્ત છે, તમે જોઈ શકો છો. અહીંયા મહાદેવ પણ છે, મહાકાલેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા. આ છે મહાકાલેશ્વર.
ચાલો, આપણે ગણપતિ જોઈને આવી ગયા છે અને બધાના બહુ મસ્ત દર્શન કર્યા. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રામાપીર.